દધીચી ઋષિના હાડકાનું જો વજ્ર બનાવવામાં આવે તો જ વત્રાસુર મરે, નકા મરે નહીં. બોલો, એવું વરદાન. અને ઇન્દ્ર એ દધીચી ઋષિ પાસે ગયા, બ્રાહ્મણ પાસે ગયા. દધીચી ઋષિ એટલે બ્રાહ્મણ છે. અને કીધું કે તમારા હાડકાં અમારે જરૂર છે, તમારા હાડકાં અમને આપો અને એનું અમે વજ્ર બનાવીએ તો વત્રાસુર મરે એ કહે. અને દધીચી ઋષિ કીધું કે જો મારા હાડકાં બીજાને જો કામ આવતા હોય, ઉપયોગ આવતા હોય તો શરીરને શું કામ? પોતાના દેહને એ જ સમયે નષ્ટ કરી અને હાડકાં આપી દીધા. બોલો, આ બ્રાહ્મણ કરી શકે. દધીચી ઋષિ અમદાવાદમાં સાબરમતી નદીના કિનારે દધીચી ઋષિનો આશ્રમ છે, અત્યારે પણ ત્યાં આશ્રમ છે. પોતાના હાડકાં આપી દીધા અને ઇન્દ્રને આપ્યા અને ઇન્દ્રએ એનું વજ્ર બનાવ્યું અને વજ્ર બનાવી અને વત્રાસુરનો નાશ કર્યો. એ પણ વત્રાસુરે અંતે ભગવાનની સ્તુતિ કરી કે ભગવાન, હું તો તમારો દાસ ના બની શકું તો કાંઈ વાંધો નહીં, પણ તમારો જે દાસ હોય એનો દાસ બનવું ને, દાસાનું દાસોહમ તોય કાફી છે. એ કે હું તમારો દાસ બનવા નથી માંગતો, તમારો ભક્ત નહીં, પણ તમારો કોઈ ભક્ત હોય એનો હું સેવક બનું, એનો દાસ બનું ને તોય કાફી છે. એ કે પાળીઓ થઈને નથી પૂજાવું ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. બસ આજ કહાની, આજ શ્લોકનો ભાવાર્થ, એ જ ભજનમાં ભાવાર્થ. હું તો વારંવાર કહું કે વેદવ્યાસે શ્લોકો લખ્યા, એ શ્લોકો નતા સમજી શકતા એટલે કવિઓએ, કોઈ આવા સાહિત્યકારોએ એની કવિતામાં લખ્યા, ભજનોમાં લખ્યા. એ જ ભાવાર્થ, ભાગવતનો જ ભાવાર્થ કવિઓએ કવિતામાં લખ્યા છે. એ કે દાસાનું દાસ, બસ પ્રભુ હું તમારો દાસ બની શકું. વત્રાસુર પૂર્વજન્મમાં ચિત્રકેતુ નામનો રાજા હતો. કૃતદુતિ આદિ ઘણી રાણીઓ પણ હતી, સંતાન ન હતું. રાજા ઘણી દુઃખી થયો હતો. ખૂબ પ્રયાસો કર્યા, પથ્થર એટલા દેવ પૂજ્યા પણ સંતાન ના થયું. એકવાર અંગીરા ઋષિને રાજા ત્યાં પધાર્યા. દુઃખી જોઈને દુઃખનું કારણ પૂછ્યું, ન સંતાનનું કારણ? ત્યારે મારે સંતાન નથી. રાજા તારે સંતાન થશે. સંતાન થયું, પણ જે સંતાનથી રાણીથી સંતાન થયું એના માન વધ્યા, એટલે બીજી રાણીઓએ ભેગા થઈ એ સંતાનને મારી નાખ્યો. એના કારણે વરે પાછા રાજી રાજા દુઃખી થયા અને એ દુઃખના કારણે આ બધું દુઃખ ભોગવવું પડ્યું. એ કે.